ઉના તાલુકાના વાસોજ ગામે થોડા દિવસ પહેલા શાળામાં પોપડા પડ્યા હતા અને 7થી વધુ બાળકોને ઈજા પહોંચી હતી. આ બનેલ બનાવમાં હવે સ્લેબ બાંધકામમાં કેટલો બ્રષ્ટાચાર કર્યો હતો તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. આજ વિડીયો કલેક્ટર સાહેબ ગીર સોમનાથને મળે અને સ્થળની મુલાકાત લે તો હજુ ઘણો બ્રષ્ટાચાર ન કરેલા કાળા કામોના ભોપાળા સામે આવે. GirNar Awaz News હંમેશા સત્યની સાથે. આવા સમાચાર જોવા GirNar Awaz News ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો.